જઈએ એક ઈ સાંભળવા મળે ભાઈ, બે આખું છે એ જઈએ એક જોવા મળે, બે નાક છે એ એક ઊંઘવા મળે, પછી બે કાન છે ભાઈ એ હાસું સાંભળવા મળે, ખોટું મૂકી દે. અને પછી નિર્વાણી ફૂટી જાય, મોઢ મુખ પછી ખુલે ભાઈ. એટલે એ વાણી દ્વાપર, કળયુગ ને ત્રેતાયુગ ને ત્રણેય વસ્તુનું ભાખી નાખે ભાઈ. પણ જ્યાં સુધી બે વસ્તુ છે ત્યાં સુધી નથી, ઈશ્વર નથી ભાઈ. ઈશ્વર કહીએ છે એક મન, એક બુદ્ધિ, એક ચિત્ત, એક અહંકાર ભાઈ, ને એનો થાય જો બ્રહ્મકાર તો ઈશ્વરનું એક રૂપ છે. તો ભાઈ ભગવાનને જોવા માટે જ દિવ્ય દ્રષ્ટિ છે. શું છે? સત્ય વસ્તુને જોવાની દિવ્ય દ્રષ્ટિ છે. કારણ કે આ દ્રષ્ટિ છે ને એ બધી આ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહંકાર, આ વસ્તુ જોવાની આ દ્રષ્ટિ છે ભાઈ. પણ એમાં સદગુરુએ સૂક્ષ્મણાને ખોલવાની કીધી. એ કોને? ગુરુએ શાન બતાવી કે આ તારે ખોલ નાખવાની, આપણે ખોલી નહીં. એ ખુલે, સૂક્ષ્મ ગતિ ખુલે ભાઈ, એટલે દિવ્ય દ્રષ્ટિની પ્રાપ્તિ થાય આપણને. એની થાય એટલે ઈશ્વર જ જોવે, પછી બીજું ન દેખાય. જેમાં જોવે એમાં ઈશ્વરનું રૂપ, નારીમાં જોવે તો નારાયણીનું રૂપ. પણ ત્યાં સુધી, જ્યાં સુધી આપણે ત્યાં સુધી ભગવાનને નક્કી ન કરી ત્યાં સુધી આપણને એમ જ લાગે ભગવાન નથી ભાઈ. પણ ભગવાન અણુ અણુમાં એ કે જ્યાં જોવું ત્યાં તારી જ તસવીર દેખાય છે ભાઈ, બીજે કોઈ તારી આસ નથી. જ્યાં જોવું ના એક તારી જ બસ સાયા પડે છે ભાઈ. હરી સિવાયની ત્યાં એક તલભારે ત્યાં ભૂમિ ખાલી નથી. હરી ક્યાં નથી એ આપણે તમે તપાસ કરી દો કે કે ઠેકાણે ભગવાન નથી. સર્વમાં વ્યાપક, આકાશમાં, પાતાળમાં, પૃથ્વીમાં, તમે ત્રણ લોકમાં ગમે ના જાઓ, ત્રણ લોકમાં એને કીધું કે ભાઈ જ્યાં સૂર્યનું તેજ નથી પડતું ને મારું તેજ છે ભાઈ. હવે એવું રૂડું આપણને તો નામ બતાવ્યું, કારણ કે ત્રણ લોકમાં ઉર્જા પાડે એવું ભાઈ, કેવું. હવે એવું નામને જો આપણે વેર્યા હોય, ભક્તિ આપણે કરીએ એમ લાગે આપણને કે ભાઈ આ સત્યને આપણે સમજીએ, નકર સત્ય સમજાય એવું નથી. નકર આમાં કયકના રામ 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 કરતા આ નર ને નારી આ ગૃહાશ્રમમાં એનાય રામ રમી ગયા ભાઈ. અને જે સંન્યાસી જેને જંગલમાં જઈને આશ્રમ બાંધ્યા એ રામ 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 કરતા એને એક દી ભોમાં ભંડારી દીધા. એ કે આ સાધુ છે ને ભંડારે ભોમાં શું કામ? એ કે ભાઈ આને કંઈક જગતને જ ખબર નથી, આને ભગવાનનું ભજન કર્યું કે ભગવાનને ભેળા કે એવું તેને ખબર નથી હે. એને એ કે આને સમાધિ ગયો ભાઈ, આ ભગવાનના ભગત હતા ને ભજન કરતા એટલે એને ભાઈ.
પણ હાસી વાત કોઈ સમજી ભગવાનને કોઈએ ભેળ્યા
નથી,
કોઈએ ભેળ્યા નથી. ભાઈ, ભગવાનને જોવાની આ દ્રષ્ટિ છે ભાઈ, જોઈ થાય તો આપણી ભગવાનને આપણે પહેલાં જ ભૂલી ગયા તો આપણે પછી મળે કે જેદી આપણા માના ઉદરમાં હતા ને ભાઈ, પાંચ મહિનાના આપણે થઈ જઈએ એટલે એ ઓટોમેટિક એ ઉર્જા આવી ભાઈ. હવે એ ઉર્જા આપણે આપણો નવ મહિને જન્મ થયો એટલે તરત આપણે પછી એની સામેલો તાર તોડી નાખ્યો ભાઈ. ઓલો ઘણો માલકા ન પરો હોય તો હુયાણિયું હોય ને એને ખબર હોય ગાંઠ મારી દે ઓરને, હું કામ ઓલો માલકા પુરાય નહીં તે હાટ ભાઈ. પછી પુરાય ને પછી હું આ થાય ભાઈ, પછી મળે વયું જાય ને મૂતરે વયું જાય ને ઓલો માલકા પુરાય, પછી આ હલાવે બધું, ત્યાં સુધી ન હલાવીએ. હવે એ વસ્તુને જ આપણે ભૂલી ગયા, ના પાછો તાર હંધાડ દેવાનો છે. એ એ છે ને એ સ્વર્ગનો તાર છે ભાઈ. ના આપણે તાર હંધાડી શકતા નથી એટલે આપણે ભગવાનને જડે નહીં આપણે ભાઈ. કારણ કે એટલે પછી આપણે શું છે, કુટુંબમાં, કબીલામાં, બાળ બસામાં કે બધાયમાં રેસા પૈસા રહી. નકર નામ તો એવું જ છે કે કારણ કે ભાઈ ત્રણ લોકમાં ગુંજે એવું નામ છે, જો એ નામનું કોઈ ભજન કરી જાય, પણ હવે એ નામમાં જો અરુચિ આપણને આવી જતી હોય તો કઈ રીતના મેળ પડે? કારણ કે ક્યારેક આ નામને આપણને એવું થઈ જાય કે ઓહો આપણે કેવું રામનું નામ મળ્યું ને આપણેથી લેવાતું નથી. ક્યારેક એનું એ નામનો આપણને અભાવ આવી જાય, આપણને કંટાળો આવે. પણ કાયમિકની માટે એ નામમાં ભરપૂર રહેવું એ એક મહત્ત્વની મોટી વાત છે ભાઈ. એટલે જે કાંઈ નામનું થોડું ઘણું જાણેલું હોય ભાઈ. મોરસાપ પરવાના વાળું જોયું, રવિ સાહેબે ભાણ સાહેબને કીધું કે મળી ગયા મોરસાપ પરવાના ભાઈ, હવે તો ફરું છું એ કે હું દીવાના મળી ગયા છું મોર પરવાના ભાઈ. એ કે કાટને કડપલા નહીં અપ શરીર પર રહેના ભાઈ. એ કે આ સંતો તો છે એ કે સોના કહેવાય અને શિષ્ય છે એ કથીર કહેવાય ભાઈ. પણ હવે આને કાટને કડપલું ન હોય ને સોનું બની ગયું હોય તો મોરસાપ પરવાના હોય. એટલે મોરસાપ વસ્તુ હોય એ હાલે, કારણ કે કોઈનું માગેલું ભીખેલું એ વસ્તુ હાલતી નથી. તમે બોલો કે એટલે તરત ખબર પડી જાય કે તમે આ ચાલી બોલ્યા.
કારણ કે આપણે મવે જવું હોય એટલે તો તમે ડાયલેલી ભાગો એટલે કળહાર ને વાઘનગર હથરા એવું બધું આવે ને. પછી અમુક અહીંયા દુકાને આવે, અહીંયા ઓ કોકની લોજ છે, અહીંયા કોકની લારી પડી રહી, અહીંયા ઝફ આવે. એમાં સત્યનો કેળો છે, કારણ કે આ જનક શેર અને જન્મ મરણ દેનારું છે અને ઝરૂખા માળિયા અને દોદો આસન કીના. ભાઈ આ તો રામના નામની લાગી છે લીલા લહેર. ભાઈ હવે આ જનક શહેર ને ઝરૂખા માળિયા, જનક શહેરમાં તમે જો આટો માર્યો હોય ને એમાં હાલેલા હોય તો ખબર પડી જાય આ ભાઈની એન્ટ્રી એમાં થઈ ગયેલી છે. કારણ કે સત્ય નામમાં એન્ટ્રી થઈ જાય, તમે એના સવાસા લ્યો, પછી તમે બોલો એ વસ્તુ થઈ જાય. પણ એ વસ્તુ કેમ છી, હું આ શું કર્યું તી છી? ભાઈ હાલો આ સવાસા આપણે સવાસો સવાસ ભજન લઈ, પણ હવે એ આપણા સવાસા ભલે નહીં, હું એમ કહું કે અહીંયા ભલે આપણે પંદર જણા બેઠા હોય, પંદર માલી બે જ ભલે બેઠા હોય, ભાઈ આપણું નિશાન જ ભલે ખાલી હોય, પણ નિશાન એવું હોવું જોઈએ કે હેઠું પડે નહીં. આ હજારો કે લાખો માણાની વાત નથી ભાઈ, આમાં હજારો વર્ષનો યોગ મોટો હોય કે એક પલ મોટી. હજારો વર્ષ તમે જીવા, હજારો વર્ષ તમે નામનો યોગ કર્યો, પછી એમાં પલ આવે. હવે એ પલ મોટી કે યોગ મોટો? પલ તો ખાલી પલ કોને કહેવાય? આંખ વેસીને ઉગડી ગઈ એટલે એને પલ કહેવાય. કારણ કે રામચંદ્ર ભગવાનની હારે હનુમાનજી આખી જિંદગી રાહ ભાઈ. એટલે રામચંદ્ર ભગવાનને એમ થયું કે ભાઈ મારા આવા આને કેટલા કામ કર્યા કે આનું આનું લૂણ હું નહીં દઈ શકું, પણ આ કે હનુમાનજીને મારે એવો એક વખત ન્યાલ કરી દેવો કે આને કાંઈ ખામી ન રહેવી. રામને એમ થયું કે ભાઈ હું તને જઈએ બોલાવું કે તો અહીંયા એ કે તારે આવવું એટલે તને હું ન્યાલ કરી દઉં ભાઈ. એટલે ભગવાન તો દૂધ, દહીં, ગાય મૂતર, અબીલ, ગલાલ, કંકુ અને તમને કહું સિંદૂરનો ગરદન કરીને નાવાની તૈયારી કરતા રામચંદ્ર ભગવાન. અને નારદજીએ ભોળવ્યા હનુમાનજીને ભાઈ, એ કે ભાઈ અટાણે તારો તક છે હનુમાનજીને કે તારે જો જવું હોય તો તારો મેળ પડી જાય એવું છે. એટલે આ તો હનુમાનજી તો ભાઈ આને કીધું કે નારદ જેવો તો ત્રણ લોકમાં આટો મારતો હોય તો એને તો ખબર જ હોય ને મારો તક છે એમ. ને રામે કીધેલું ભાઈ હું કહું તો જ તારે આવવાનું, નકર આવવાનું નહીં. હવે આમાં તમને કહું રામચંદ્ર ભગવાન આ ફૂલ સ્નાન કરવાની તૈયારી અને સિંદૂરનો કડદન કરીને બેઠા ને હનુમાનજી ગયા. કે ઓહો હનુમાન, તે આ શું કર્યું ભાઈ? કે હવે મારે તને કે હું દેવાનું હતું, હું હવે તને દે ભાઈ. એ કે પ્રભુ, એ કે હવે તમે સવો રામચંદ્રજી રાજ્યા, હું હનુમો જાસનહાર. એ કે મારી ભાગમાં હતું એ મને મળશે પ્રભુ, એમાં તમારો ક્યાં છે દોષ દાતા ભાઈ? તમારો કાંઈ દોષ જ નથી, પણ મારી જ ભાગમાં ન હોય તો હું શું કરું ભાઈ? હવે આપણે ઘણા ઓલા કે એમ કે નાળિયેર સિંદૂર ને અગરબત્તી સડે એવું આપણું રૂપ હોય ભાઈ, પણ હવે આપણે તો ઓલા ભરમાઈ ગયેલા સહી, કારણ કે આ સંસારની અંદર ભાઈ બારા ન આવી તો ક્યાંથી સડે? હે, કારણ કે આપણું રૂપ તો નારાયણનું જ છે ભાઈ, પણ હવે આપણે આમાં જગતમાં ભરવા હલવાણા તો આપણને ક્યાંથી સડે? કારણ કે આ બજરંગદાસ બાપા નારાયણનો અવતારથી વીએ ગયા ભાઈ. સાત સાત નારાયણ જો આ બગદાણા છે ને, સાત સાત નારાયણ અવતારથી વીએ ગયા, પણ આપણે ન ઓળખીએ. આપણે તો અહીંયા એમ હોય કે ભાઈ આ તો ઓલો બગદાણા ઓલા બગદાણા બાપુ છે ભાઈ, એ ન આપણે ઓળખીએ. પણ એ કહીએ કે જે આપણે નામમાંથી દિવ્ય દ્રષ્ટિ ખુલે તો અહીંયા ખબર પડે કે આ કોણ બીજક હતું ભાઈ. નકર દાંતો હોય એ હાથ દાતા, પાંચ દાતા હોય કે દંતાળ હોય હાથ દાતાનો હોય ભાઈ, પાંચે વવાતું હોય, ત્રણેય વવાય, વવાય ને હે, પાંચ તત્વનો દેહ છે છે ને, પછી ત્રણ દાતા હોય એ દાતા જ કહેવાય ભાઈ. પણ ખાગલા હોય એ ખાગે ખાગો જ હાલે, એ ખાગા જ રહે ભાઈ. એને બહુ બીજક એમાં કોઈ ઉતરે નહીં, બીજક એમાં ઉતરે દાતો ભાઈ. જનની જન તો કા જણ જે ભગત કા દાતાર ને કા સુર, એ કે નકર તું વાંધણી રેજે, નકર તારો મત નો ગુમાવીશ નૂર ભાઈ. હવે જો કા ભગત જન્મે કા દાતાર, દાતાર હોય તો એ ત્યાં બીજક વાવે ભાઈ. અને કા જન જે સુર, સુર કહેતા કારણ કે કોઈ એવું નકામી વસ્તુનો એ શિકાર ન કરે એને સુરવીર કહેવાય ભાઈ. એ રણે સડે એટલે પાછો વળે નહીં ભાઈ, પાછું વળે નહીં ન જોવે, એને સુર કહેવાય. પણ હા ઓલા ખાગલા હોય તો ક્યાંક એવો પાણો હારો, જો હારો પથ્થર હોય તો એને કોરીને કોક લઈ જાય એથી કે એની પૂજા થાય ને, પથ્થર એવો ભાગશાળી હોય ને પૂજા થતી ભાઈ. કોઈ શિવની મૂર્તિ બની જાય તો આ કા યુ એમને યુગોના યુગ સુધી મંદિર રહેતા સુધી એની પૂજા થાય ને. હે, અમુક પથ્થર એવો થાય ધોબીને કરી તો ઓલો ધોકે વાત કરે, ધોકે વાત કરે કરે કે હે, તો ઓલો જીવણ જેલમાં હલવાણો, તે આ દિવ્ય દ્રષ્ટિ કરીને જોયું.
પાણી
એ કે કીધું કે ભાઈ ભગવાનને ખૂબ ઠપકો આપ્યો. એ કે આ મારો દીકરો ઊંચું થવાનું છું તો હજી મને છોડાવવા નહીં કે આવતો. આ સવારે બધાય ઠેકડીએ ઉડાડશે કે ઓલો જીવણો હલવાણો જેલમાં. તે ઓલાએ કીધું કે ભાઈ આ હવાર થવાનું છું કોઈ આવતો નથી. એ કે આ નિર્ધન્ય થઈ ગયેલો લાગે, આની પાસે હવે ધન નહીં હોય એમ. તે આને સૂક્ષ્મ ગતિ ખોલી જેલમાં બેઠા બેઠા. એટલે આને જોયું એટલે તરત કીધું એ કે ભાઈ તું તુલસી નામનું તાતું કરીને તું જંગલમાં જઈ બેઠો ભાઈ. એ કે તુલસી નામનું તાતું કરીને તું જંગલમાં જઈને બેઠો. એ કે એ ભૂદરા, તને જો કોક ધોબી કોક દેવકીને પેટ, એ કે તું પથ્થરો થઈને પીડ્યો, તને કોક લુગડા ધોવા તો લઈ જાત. એ કે નિર્ધન્યા તું, એ કે આ હું લેવાને આ મને હેરાન કરાય. એ કે આ તારા બાનાની પછી કાહે. એ કે દિવાળિયા ભાઈ. હવે એને બહુ સારું કીધું, પણ આપણે સમજીએ જ છીએ. દિવાળીઓ કીધો, એ કે આને જેને ભેટે ને એનો દિવાળી દે એમ દિવાળીઓ કીધો ભાઈ. ભાઈ નિર્ધન્યો કીધો કે શું કામ નિર્ધન્યો કીધો? હવે એ આપણે સમજી શકાય નહીં, કારણ કે ભગવાન છે ભાઈ. પણ હવે એને ભગવાનને સમજવા માટે આપણું ભજન જ ઓછું થાય, કારણ કે ભજન જો થાય તો જ એ સમજી શકાય ને. ભજન થતું હોય ને સમજાતું હોય ને ભગવાનના દર્શન જો થતા હોય તો માણા મથન મિથ્યા જ કરે, મિથ્યા જ કરે ભાઈ. અને કાંઈ થોડું આવરણ રૂપ નથી એમ. બીજું કાંઈ મારું કહેવાનું શું છે કે આમાં તમને એવું એવું સોટી નહીં જવાનું કે હાલો ભજન કેમ ન થાય તે હાલો ભજન કર્યા જ કરી તોય ને મેળ આવતો ભાઈ. હુઈ હુઈ જવું પડે, કારણ કે હુઈ જવું પડે એને દોર આપી દેવાય ને હુઈ જવાનું. આપણે નળે ગાગર ભરવા ગયા હોય, નળ હોય ગાગર હેઠે ઘડો મૂકી ગયો, નળ શરૂ કરી ગયો એટલે પાણી ઘડામાં જ જાય એમ. હા હુઈ જાય એટલે દોર એને આપી દેવાય. પણ એમાં ને એમાં આપણે હોવા જોઈએ, મારું એ કહેવાનું. ભાઈ.